નમસ્કાર દર્શક મિત્રો, હું છું મેહુલ ગઢવી અને આજના આ સમાચારની શરૂઆત કરતાની સાથે જ એક યુદ્ધનો છંદ શરૂ કરીએ કે હાદા ત્રોડિયા પાંજરાવાળા હાંકડેથી બાગ છૂટા બાગ બોલી ગામડામાં થયા હાક બાગ ત્યાં તો પછૂટા પેનાગ. એ છંદની અને એ યુદ્ધના વર્ણનની શા માટે શરૂઆત કરવી પડે છે ત્યારે તમને સૌને જાણતા નવાઈ લાગશે કે મોરબી નવલખી જે માર્ગ છે એ ટ્રાયેંગલ તેમજ બેકબોન અને જે રીતે કંપનીના મોનિટરિંગ નીચે જે રીતે આ રસ્તો સમગ્ર બનાવવામાં આવ્યો છે તેની કિંમત અમે આપને જણાવી દઈએ કે એકસો ને દસ કરોડ પોઈન્ટ અઢાર ની કિંમતની અંદર આ રસ્તો બનાવવામાં આવ્યો છે. તેનો વિસ્તાર તમને કહીએ તો નવલખી ફાટકથી લઈ અને જુમ્માવાડી સુધીનો છે અને પીપળિયા ચોકડીથી લઈ અને માળિયા સુધીનો આ રસ્તો બે હજાર બારની અંદર બનાવવામાં આવ્યો હતો. યુદ્ધનો છંદ શરૂઆતના સમયમાં એટલા માટે કહેવો પડ્યો કે હાલ જે પરિસ્થિતિ છે કે બે હજાર બારની અંદર આ રોડ બનાવવામાં આવ્યો હતો અને હાલ બે હજાર પચીસ ચાલે છે, પણ દર વર્ષે ચોમાસાના સમયની અંદર કોન્ટ્રાક્ટર કંપની દ્વારા દર વર્ષે પેચવર્ક પણ થતું હોય છે અને ખૂબ જ સારી રીતે રોડની માવજત પણ થતી હતી. પણ આ વર્ષે આ રોડ જાણે યુદ્ધના મેદાન સમો બની ગયો હોય અને આવનારા દિવસોની અંદર જો આ જ પરિસ્થિતિ રહી તો હોન્ડાની અંદર પણ લોકોને સીટ બેલ્ટ પહેરવા પડશે, રિક્ષાની અંદર પણ સીટ બેલ્ટ પહેરવા પડશે. આવો જોખમી આ રોડ હાલ થઈ ગયો છે. તમે જોઈ રહ્યા છો લોકોને રોંગ સાઈડ તરફ એટલું જવું પડતું હોય છે મજબૂરી વશ થઈને, અને અહીંથી ચાલતા તોતિંગ વાહનો, એટલે કે જે આ રોડની એક કેપેસિટી હોય છે, દરેક કોન્ટ્રાક્ટરો પોતાની કેપેસિટીના અંદાજે કામ કરતા હોય. બે હજાર બારની આ રોડ પરની ટ્રાન્સપોર્ટની જે કેપેસિટી હતી, નવલખી પોર્ટનો મુખ્ય માર્ગ કહી શકાય, ત્યારે આ રોડ પરની ત્યારની જે કેપેસિટી હતી એ ચાર એક્સલ, ત્રણ એક્સલ હતી. ત્યાર પછી એને એક એક્સલ વધારવામાં આવી એટલે કે ચાર એક્સલ, એટલે કે નવ ચોક છત્રીસ અને સાડત્રીસ મેટ્રિક ટન સુધી ગ્રોસ વેટ, સાડત્રીસ ટન સુધી અહીંથી કોઈ પણ વાહન ચાલે તો આ રસ્તાને કંઈ થાય નહીં. પણ હાલ અત્યારના આ વાસ્તવિકતા રોડની એવી છે કે આ રોડ ઉપરથી પચાસ ટન, સાઠ ટન, સિત્તેર ટન, સો ટન આવા તોતિંગ વાહનો ચાલવાના કારણે અનેક અકસ્માતોના બનાવ બને છે અને પચાસ થી વધુ ગામડાઓનો આ જે મુખ્ય માર્ગ જેને કહી શકાય તેની અંદર અનેક નવયુવાનો સવારે ટિફિન લઈને નીકળતા હોય તો સાંજે પરત ફરશે કે કેમ તેવી પણ ચિંતાઓ ગ્રામજનોને અને વાલીઓને થતી હોય છે અને અવારનવાર દરરોજના અનેક અકસ્માતોના બનાવ બનતા હોય છે. તેનું મુખ્ય કારણ લોકો એવું કહેતા હોય છે કે કોન્ટ્રાક્ટરો પૈસા ખાઈ જાય છે, પણ એવી વાસ્તવિકતા નથી. આ રોડ પર એની જે કેપેસિટી છે એનાથી ત્રણ ત્રણ ગણું વજન જ્યારે લેવામાં આવે છે ત્યારે એ ઓવરલોડ જે બેફામ ચાલી રહ્યું છે, ત્યારે ગુજરાત મેરીટાઈમ બોર્ડમાંથી પણ જે વાહનો જઈ રહ્યા છે તે પણ ઓવરલોડ જઈ રહ્યા છે. અને મોરબી જિલ્લા આરટીઓ એટલે કે તેર આરટીઓ છે, એ આરટીઓ સહિત તેર આરટીઓ છે, તે પણ પોતાની હપ્તા રાજની અંદર મશગુલ હોય, જિલ્લા ટ્રાફિક પણ જાણે હપ્તા રાજમાં મશગુલ હોય તેવા જે વિકરાળ દ્રશ્યો છે અને લોકોને માત્ર ને માત્ર મોત મળી રહી હોય એ રીતના જે વિકરાળ દ્રશ્યો છે, ત્યારે આવનારા દિવસોની અંદર સરપંચો દ્વારા, ગ્રામજનો દ્વારા અને તંત્રને અનેક દ્વારા રજૂઆતો કરવામાં આવી છે, પણ હજુ સુધી કોન્ટ્રાક્ટરો માત્ર ને માત્ર થીગડા મારી રહ્યા છે અને પોતાની આબરૂ બચાવી રહ્યા છે. ત્યારે એમના સાચા જે ગુનેગાર છે એ ઓવરલોડના દૂષણ છે, તો ઓવરલોડનું દૂષણ સદંતર નાબૂદ થવું જોઈએ. અને ગ્રામજનો અંદર જીવદયા પ્રેમીઓ પણ એવો પણ પોતાનો રોષ વ્યક્ત કર્યો છે કે આ રોડ ઉપર જ્યારે ડમ્ફરો ચાલતા હોય અને ટાયર ફૂટી જવાના કારણે અનેક પક્ષીઓ એટલે કે રાષ્ટ્રીય પક્ષી મોર એ પણ ગભરાટની અંદર જીવતો હોય એવો માહોલ થતો હોય છે. વાહનો જ્યારે નીકળતા હોય ત્યારે તાલપત્રી હોય ન હોય, બેફામ ચાલતા હોય અને પાંચસો પાંચસો એમએમ ના કોલસાના ગાંગડાઓ યુદ્ધના મેદાનની અંદર જેમ મૂંગિયા ઢોલ વાગતા હોય એમ રડીબાંગ દિબાંગ રડીબાંગ દિબાંગ કરતા એમ કહેવાય છે કે પડતા હોય છે. ત્યારે અનેક કારો ના કાચ ફૂટિયાના દાખલા છે, અનેક અકસ્માતના દાખલા છે અને અનેક બાઇક ચાલકોને લાગ્યાના દાખલા છે. ત્યારે આ સમસ્યાનો અંત. તમારું નામ?
મારું નામ હરેશ ગઢવી છે અને હું મોરબીમાં જ રહું છું. આ રોડ તમે જોવો છો, પીપળિયા ચાર રસ્તાથી નવ લખી આખો મોરબી વરોજ રોડ છે. ત્યાં કને રોડની એકદમ ખરાબ પરિસ્થિતિ છે. તમે જોવો છો આ રોડમાં ખાડા એટલા છે અને કે વાહન ચાલકોને મજબૂરીથી વનવેમાં આવવું પડે છે. સાઈડ કાપવા માટે માનો કે ચાલવા માટે કોઈ પણ પ્રકારની જગ્યા છે ને એવા એવા ખાડા છે. ખટારાના ટાયર પણ ડૂબી જાય એટલા એટલા ખાડા છે. અડધા અડધા ટાયર અંદર ચાલ્યા જાય એટલા એટલા ખાડા છે. રોડની પરિસ્થિતિ એકદમ ખરાબ છે. તેના માટે થઈને ભયંકર એક્સિડન્ટ પણ થાય છે, વાહનોમાં ફૂલ અકસ્માત થાય છે અને જાનહાનિ પણ થાય છે. આજ દી સુધીમાં મેં મારી નજરે ઘણા એક્સિડન્ટ જોયા છે. આ રોડે હું અવારનવાર ચાલું છું. પશુ પક્ષી છે, મનુષ્ય છે, કોઈ પણ પ્રકારની આ રોડ ઉપર સહી સલામતી કોઈની છે નહીં. તે માટે સરકારને વિનંતી છે કે ચેક કરે એકવાર અને મોરબીની પબ્લિકને પણ વિનંતી છે કે એકવાર આ રોડ ઉપર ચેક કરાવો અને કાંઈક કરાવો આ રોડનું, કારણ કે આ રોડ ઉપર સલામતી છે નહીં.
તમારું નામ?
મારું નામ હરેશ ગઢવી છે અને હું મોરબીમાં જ રહું છું. આ રોડ તમે જોવો છો, પીપળિયા ચાર રસ્તાથી નવલખી આખો મોરબી વરોજ રોડ છે, ત્યાં કને રોડની એકદમ ખરાબ પરિસ્થિતિ છે. તમે જોવો છો, આ રોડમાં ખાડા એટલા છે અને કે વાહન ચાલકોને મજબૂરીથી વનવેમાં આવવું પડે છે. સાઈડ કાપવા માટે માનો કે ચાલવા માટે કોઈ પણ પ્રકારની જગ્યા છે ને, એવા એવા ખાડા છે, ખટારાના ટાયર પણ ડૂબી જાય એટલા એટલા ખાડા છે. અડધા અડધા ટાયર અંદર ચાલ્યા જાય એટલા એટલા ખાડા છે. રોડની પરિસ્થિતિ એકદમ ખરાબ છે. તેના માટે થઈને ભયંકર એક્સિડન્ટ પણ થાય છે, વાહનોમાં ફૂલ અકસ્માત થાય છે અને જાનહાનિ પણ થાય છે. આજ દી સુધીમાં મેં મારી નજરે ઘણા એક્સિડન્ટ જોયા છે. આ રોડે હું અવારનવાર ચાલું છું. પશુ પક્ષી છે, મનુષ્ય છે, કોઈ પણ પ્રકારની આ રોડ ઉપર સહી સલામતી કોઈની છે નહીં. તે માટે સરકારને વિનંતી છે કે ચેક કરે એકવાર, અને મોરબીની પબ્લિકને પણ વિનંતી છે કે એકવાર આ રોડ ઉપર ચેક કરાવો અને કાંઈક કરાવો આ રોડનું, કારણ કે આ રોડ ઉપર સલામતી છે નહીં.
તમારું નામ?
મારું નામ હરેશ ગઢવી છે અને હું મોરબીમાં જ રહું છું. આ રોડ તમે જોવો છો, પીપળિયા ચાર રસ્તાથી નવલખી આખો મોરબી વરોજ રોડ છે, ત્યાં કને રોડની એકદમ ખરાબ પરિસ્થિતિ છે.